આજ રોજ કચ્છ લોકસભા ચૂંટણીના ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના લોકપ્રિય ઉમેદવાર નીતેશભાઈ માતંગનું ઉમેદવારી પત્ર ભરવા માટે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાથે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો ઉમટી પડ્યા હતા. ભુજ મુકામે યોજાયેલી જાહેરસભામાં શક્તિસિંહ ગોહિલે ભાજપના અભિમાન ઉપર આકરા પ્રહારો કર્યા હતા.
મહિલાઓના ન્યાય માટે આ વખતે કચ્છે નક્કી કરી લીધું છે કે પરિવર્તનની લહેર કચ્છથી શરૂ કરી છેક દિલ્હીમાં ઇન્ડિયા ગઠબંધનની સરકારમાં રૂપાંતરિત થશે અને એ પહેલી સીટ જીતવાવાળી કચ્છ લોકસભા બેઠક હશે.
रात नहीं ख्वाब बदलते हैं, मंजिल नहीं कारवां बदलता है। जीतने का जज्बा रखो साथियों, किस्मत बदले या ना बदले, वक्त जरूर बदलता है, वक्त जरूर बदलता है। અને સમય બદલાવાનો સમય સમગ્ર હિન્દુસ્તાનની અંદર અત્યારે શરૂઆત થઈ ગઈ છે. એટલે ખાસ કરીને હું આપણા કચ્છના આગેવાનોને, મારી માતા બહેનોને, યુવાનોને કહેવા માટે આવ્યો છું કે હવે આ સવાલ કોંગ્રેસ, ભાજપ કે નીતિશ લાલનનો સવાલ નથી, આ સવાલ કચ્છની અસ્મિતાનો સવાલ છે. અને ઇતિહાસની અંદર કચ્છની ધરતીએ હંમેશા સપૂતને જન્મ આપ્યો છે. હું આપ સૌને એટલા માટે કહેવા માટે આવ્યો છું કે અસ્મિતાની લડાઈ એટલે કચ્છને સમગ્ર હિન્દુસ્તાનની અંદર નહીં, સમગ્ર વિશ્વની અંદર બદનામ કરવાનું જો કોઈ કામ કર્યું હોય, તો જો ડ્રગ્સનું હબ બનાવવામાં આવ્યું હોય, એવી સરકારના મૂલ્ય ઉકેલવાનું કામ આવતા દિવસોમાં આપ સૌએ કરવું પડશે, આપ સૌએ કરવું જ પડશે. એટલે જ્યારે સમગ્ર હિન્દુસ્તાનની અંદર અલગ અલગ વર્ગો, અલગ અલગ સમાજ આજ પોતાના અસ્તિત્વની લડાઈ લડે છે. આજ મારો આદિવાસી સમાજ એના જળ, જમીન અને જંગલ માટેની લડાઈ લડે છે. આજ મારી માતા બહેનો મણિપુરની અંદર ભાજપની સરકાર, કેન્દ્રમાં પણ ભાજપની સરકાર, મણિપુરમાં પણ મારી બે બહેનોને વસ્ત્ર કરીને દોડાવવામાં આવે, એની ઉપર બળાત્કાર કરવામાં આવે, છતાં પણ એક પણ ભાજપનો આગેવાન એની માફી ન માગે મારી માતા બહેનોની, એનો હિસાબ કરવાનો સમય 7મી તારીખ.
ભાજપને મતો મળે છે એટલે ભારતીય જનતા પાર્ટી એમ માને છે કે આ મતદાતાઓ તો અમારા ખિસ્સામાં છે. અહંકાર આવી ગયો છે અને અહંકારથી કહે, મેં 3-5 લાખથી વધારે મતોથી 24થી 24. અરે, શું મતદાતાઓ તમારા ખિસ્સામાં છે કે તમે છો? અરે, આ જનતા જનાર્દન છે.
તમને એવું લાગતું હોય ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કે અમે ખરીદી લઈશું, ડરાવી દઈશું, તો કદાચ આંગળીના વેઢે ગણાય કેટલા લોકોને તમે ખરીદી શકતા હશો કે ડરાવી શકતા હશો. પણ મને ગૌરવ છે કે મારો કોંગ્રેસ પરિવારનો ગામડામાં બેઠેલો ગરીબ કાર્યકર્તા અડીખમ છે, એને ના તો ભાજપ ખરીદી શકે છે, ના એને ડરાવી શકે છે. એ પણ ભારતીય જનતા પાર્ટીને હું કહેવા માંગુ છું કે યાદ કરજો, જેની આખી નગરી સોનાની હતી, લંકેશ, શસ્ત્ર, શાસ્ત્ર, સત્તા, સંપત્તિ બધું જ એના પાસે હતું. અને સામા પક્ષે ભગવાન શ્રી રામ પાસે નાની એવી વાનરોની સેના, થોડાક પશુ ને થોડાક પક્ષીઓ. એ સોનાની નગરીને ધ્વંસ કરવા માટે સામે સોનાની નગરીની ભગવાન શ્રી રામને જરૂર નહોતી પડી. એક નાની એવી સેનાથી સોનાની નગરી ધ્વંસ થઈ ગઈ હતી, કારણ કે રાવણનો અહંકાર હતો અને આ બાજુ જે સેના હતી એ સત્યના રસ્તા ઉપર. એમ ભારતીય જનતા પાર્ટી ભ્રમમાં હોય કે ભાજપ વાળાએ શું કર્યું છે ખબર તમને? ઓલા ઇલેક્ટોરલ બોન્ડ કાઢ્યા, હપ્તાની ઉઘરાણી કરી. કોની પાસેથી પૈસા લીધા, કેટલા લીધા, ક્યારે લીધા, કોને આપ્યા, એની કાંઈ ખબર ન પડે, એનો હિસાબ નહીં આપવાનો અને રાજકીય પાર્ટીમાં જમા કરવાના. કોઈને કોન્ટ્રાક્ટ દેવાનો હોય તો કે ઇલેક્ટોરલ બોન્ડમાં 25% મુજબ જમા કરાવો. કોકને ત્યાં ઇન્કમ ટેક્સની રેડ પાડે કે તારે 5000 કરોડનો દંડ થશે, અપીલ સરકારમાં કરવાની છે, 500 કરોડ રૂપિયા ભાજપના ધન ભંડોળમાં આપે એટલે તારું પતાવી દે. ઇલેક્ટોરલ બોન્ડ 82 અબજ 52 કરોડ રૂપિયા ભેગા કર્યા. કેટલા? 82 અબજ 52 કરોડ. અરે ભલું થજો સુપ્રીમ કોર્ટનું. સુપ્રીમ કોર્ટે કીધું ભાઈ આવું ના ચાલે, તો તો બધા રાજકીય પક્ષો સત્તામાં બેસીને લૂંટ ચલાવે, જાહેર કરો આંકડો. અને આંકડો જાહેર કર્યો તો ખબર પડી કે 82 અબજ 52 કરોડ રૂપિયા ભાજપે લૂંટીને ઘરમાં ભર્યા. ચેલેન્જ કરું છું, મારો 82 અબજ 52 કરોડ રૂપિયાનો આંકડો સુપ્રીમ કોર્ટના કારણે હવે જાહેર થયો છે, ત્યારે ભાજપ વાળા જો મારી સામે કેસ કરે તો ક્યાં ક્યાંથી કેટલા લૂંટીને ભેગા કર્યા છે, 82 અબજ 52 કરોડનો હિસાબ હું આપી દઈશ.
આ અહંકાર. બીજી તરફ શું કર્યું કે આપણા કોંગ્રેસ પક્ષના એકાઉન્ટ બંધ કરી દીધા, સીઝ કરી દીધા. પૈસા હતા એ સરકારમાં ખાલસા કર્યા, સદંતર ગેરકાયદેસર રીતે. હવે આપણે સુપ્રીમ કોર્ટ સુધી લડી જઈશું, જીતવાના છીએ, પણ ત્યાં ચૂંટણી પૂરી થઈ જાય. ભાજપ વાળાને એમ હતું, પૈસા વગર કોંગ્રેસ ચૂંટણી લડી નહીં શકે, એટલે પાછા આપણે જીતી જઈએ. મારે એમને કહેવું છે કે આ ગુજરાતની અને દેશની જનતા, ગઈકાલે હું પાલનપુરમાં હતો, આપણા ગેનીબેન ઠાકોરની જાહેર સભામાં. ઉમેદવાર પાસે પૈસા માંગવા આવે ને સામાન્ય રીતે ચૂંટણીમાં એવું હોય, એની બદલે ઊંધું થાય છે. ત્યાં લોકોની લાઈનો લાગે છે કે અમારે કોંગ્રેસના ઉમેદવારને અત્યારે રૂપિયા આપવા છે, પછી મત આપવા છે. નોટ પણ આપીશું, વોટ પણ આપીશું, કોંગ્રેસને જીતાડીને રહીશું. આ જનશક્તિ છે ને આપ સૌને પણ વિનંતી કરું છું કે આમાંય છે ને આપણો ઉમેદવાર તો એ માતંગ છે, એટલે માતંગને તો લેવાય નહીં, માતંગનું ખપે નહીં, એને તો દેવામાં પુણ્ય મળે, મળે ને. તો નોટ પણ આપજો ને વોટ પણ આપજો માતંગ. અને ક્ષત્રિયોની તો ખાસ જવાબદારી છે હો. કચ્છની પરંપરા કે માતંગ તિલક ન કરે ત્યાં સુધી આપણે સિંહાસન પર ન બેસતા, એ પેઢી છે. એટલે આપણી વિશેષ જવાબદારી છે. હમણાં ભાઈ હરપાલસિંહ ચુડાસમા વાળા પ્રદેશ યુવક કોંગ્રેસના પ્રમુખે વાત કરી, આ એ વિસ્તાર છે જ્યાં નાતી જાતિ વચ્ચે ક્યારેય ભેદભાવ નથી રહેતો, ધર્મ ધર્મ વચ્ચે ભેદભાવ નથી રહેતો. અને આ એ વિસ્તાર છે કે જ્યાં સુમરી ડાડીઓને તકલીફ પડી અને વીર અબડા અડભંગજી પાસે આવ્યા. ધર્મ ના જોયો, એને કહ્યું કે મારી ફરજ છે. અને સુમરી ડાડીઓને કહ્યું કે સૈન્ય ભલે ગમે તેટલું મોટું રહ્યું, હું તમારા માટે લડવા જઈશ અને લડતા લડતા શહીદ થઈ જઈશ તો માં આશાપુરાના આશીર્વાદ છે, આ દૂધનો કટોરો મૂકું છું એ લોહીનો થઈ જશે અને મારી કચ્છની ધરતી તમને જગ્યા આપશે તમારી સમાધિ. એ વીર અબડા અડભંગજી પાસે એક દલિત મુખ્ય સેનાપતિ હતા, ઓશવો મેઘવાલજી.
અને ઓશવા મેઘવાલજી પાસે એવી તરકીબ હતી કે કોઈની નજર પણ ન પડે એમ સટાક દઈને નીકળી જાય. એણે કહ્યું હતું કે હું આ મોટું સૈન્ય છે, એ સૈન્યના બાદશાહને હું મારી આવીશ, કારણ કે મને કોઈ જોઈ ના શકે ને નીકળી જાવ એવી સ્ફૂર્તિ છે. પણ એ વખતે વીર અબડા અડભંગજીએ કહ્યું હતું કે શહીદ થવાનું પસંદ છે, કપટથી કોઈને મારવા જવાનું મને પસંદ. અને એ વખતે વીર અબડા અડભંગજીને ઓશવા મેઘવાલજી કહે છે કે ભલે તમારા સિદ્ધાંત સાથે હું સહમત છું, પણ આને પણ ભાન થવી જોઈએ. એટલે એ કટાર લઈને ઘૂસી જાય છે ને જે બાદશાહ સૂતો હતો એના ઓશિકામાં મારીને કાગળ લખીને આવે છે કે આ કટાર ઓશિકામાં મારી એ તારી છાતીમાં હું મારી શક્યો હોત. હું ઓશવા મેઘવાલ છું, હું વીર અબડા અડભંગનો મુખ્ય સેનાપતિ છું, દલિત છું, પણ મારા રાજાનો અને અમારો સિદ્ધાંત છે કે કપટથી મરાય નહીં, બાકી તને મારતા. આ ઇતિહાસ છે આ કચ્છનો, આ પરંપરાઓ છે આ કચ્છની, યાદ કરજો એને. અને સામે ભારતીય જનતા પાર્ટી જે અહંકારમાં આવી છે, અહંકારથી બોલે છે. આ દેશના અંદર ક્યારેય એવું નથી બન્યું કે કોઈ વાણી વિલાસ કરે અને પછી રાજકીય પક્ષ એને છાવરે, આવું ક્યારેય બન્યું? ચેલેન્જ કરું છું ભારતીય જનતા પાર્ટીને કે તમારો અહંકાર ગમે તેટલો હશે, અહંકારને આ જનતા જનાર્દન તોડીને રહેશે. એક કાર્યક્રમમાં રાજકોટના ભાજપના એ ઉમેદવાર રૂપાલા જાય છે અને એ કાર્યક્રમમાં કહે છે કે આ દેશના રાજા મહારાજાઓએ અંગ્રેજોને રોટી બેટીનો વ્યવહાર કરીને બેન દીકરીઓ આપી હતી. આ વાણી વિલાસ કરે છે. રાજા મહારાજા આ દેશની ભૂમિના રક્ષણ માટે જે સત્તા ભોગવતા હતા એમાં રાજપૂતો પણ હતા, એમાં ક્ષત્રિયોમાં ઘણી બધી જ્ઞાતિઓ આવે, એમાં ક્યાં યાદવોના પણ રાજ્યો હતા, હીરોના પણ વિકેભાઈ રાજ્યો હતા. કોઈ જગ્યાએ કાઠી દરબારોના હતા, કોઈ જગ્યાએ નાડોદા રાજપૂતો હતા, કોઈ જગ્યાએ કારડિયા રાજપૂતો હતા, બક્ષી પંચમાં આવનારી અનેક જ્ઞાતિના રજવાડા હતા. અરે પટેલોને પણ પટ્ટા અને એ પણ સત્તા ભોગવતા હતા એટલે પાટીદાર કહેવાયા હતા, એમની પણ સત્તા હતી. અને મુસ્લિમ બિરાદરોના પણ સત્તાઓ હતી. પણ એ બધા જ સત્તાધીશોએ મા ભૌમની રક્ષા માટે, ગાયની રક્ષા માટે, બેન દીકરીઓની રક્ષા માટે શહીદી વોરી હતી ને પાળિયા થયા હતા. પણ કોઈએ પોતાની બેન દીકરી અંગ્રેજોને નહોતી આપી.
આમ છતાં ભાજપના એક ઉમેદવાર વાણી વિલાસ કરે અને પછી અહંકાર એટલો કે માફી માંગવાની વાત આવે, કહું છું કે માફી ભૂલ થઈ હોય ને માફ પણ કરવો પડે, પણ જો એ દિલથી માફી માંગે અને ચોખ્ખા દિલ સાથે પસ્તાવા સાથે માફી માંગે તો કોઈ પણ એને માફ પણ કરે. પણ ભૂલ થઈ હોય એની માફી મળે, ગુનો થયો હોય એની માફી ક્યારેય ના મળે. અને આમ છતાં એ રૂપાલા દેશની બહેનો દીકરીઓનું અપમાન કર્યા પછી આ દેશની અને ગુજરાતની માફી માંગવાના બદલે ભાજપના એક નેતાના ઘરે થોડા લોકોને બોલાવે અને ત્યાં જાય ત્યારે શું કહે કે હું ક્યારેય માફી મારા બોલેલા શબ્દો માટે માંગતો નથી, પણ મારા પક્ષને નુકસાન થાય છે એટલે હું માફી માંગુ છું. શું આને માફી માંગી કહેવાય? અહંકાર હતો. એ જ જગ્યાએ પાછા શું કહે છે કે જે જગ્યાએ રાજા મહારાજાને આ દેશની બહેનો દીકરીઓનું અપમાન કર્યું હતું એ કાર્યક્રમ દલિત સમાજનો હતો. તો શું કહે છે, હું એ જે કાર્યક્રમમાં ગયો હતો ને એ તો નકામો હતો, કોઈ કામનો જ નહોતો. શું ભાઈ, દલિત સમાજ આપણો ભાઈ નથી? અરે તમને રૂપાલા ત્યાં બોલાવ્યા હતા, દલિતોનું અપમાન કરવાનો તમને અધિકાર નથી, એટલે દલિત સમાજનો પણ આક્રોશ છે. હું સલામ કરીશ ગુજરાતના એ તમામ જ્ઞાતિ વર્ગ ધર્મના લોકો એકત્રિત થયા રાજકોટના પાદરમાં, હજારો હજારોની સંખ્યામાં એકત્રિત થયા, પણ કોઈની એક પૈસા ભાર પણ તકલીફ ન પડે એની ચિંતા કરી. સ્ટેજ ઉપર આવીને તમામ સમાજના લોકોએ સમર્થન આપ્યું એ કાર્યક્રમને. અને એ મોટા ખેતરમાં વચ્ચો વચ્ચ એક ટીટોડીએ ઈંડા આપેલા. તમે જુઓ તો ખરા, આપણા ગુજરાતનું ગૌરવ તો જુઓ કે ટીટોડીના ઈંડાને પણ નુકસાન, હજારો હજારો ભેગા થયા હતા, એમણે ટીટોડીના ઈંડાને નુકસાન ન થાય એની ખેવના કરી અને ટીટોડીના ઈંડા પણ સલામત રાખ્યા. સલામ છે આપણા ગુજરાતની આ પરંપરા. આટલું બધું થયું છતાં ભારતીય જનતા પાર્ટી આજે એને ફોર્મ ભરવા મોકલે છે, ત્યારે હું કહું છું કે તમારા અહંકારને ગુજરાતની જનતા જરૂર તોડશે અને ઈશ્વરનો પણ એક દરબાર છે, તમને ત્યાં પણ ક્યારેય માફ નહીં કરવા. અને હવે કદાચ 19 સુધી ફોર્મ પાછું ખેંચાય ને તોય હવે માફ કરવાને તમે લાયક હતા.
સમય હોય છે માફી માંગવાનો, પ્રક્રિયાનો, એ સમય તમે ચૂકી ગયા છો અને એની અસર ગુજરાત તો શું, આખા દેશમાં થવાની છે. આપણા કચ્છી માડુઓ માટે નર્મદાનું પાણી આપણો અધિકાર. હું નર્મદા વિભાગનો મિનિસ્ટર હતો. સુપ્રીમ કોર્ટમાં મેટર હતી, આટલી ઊંચાઈ ન થવી જોઈએ નર્મદા ડેમની, એવી દલીલ હતી સામા પક્ષે. આપણી સામે સ્ટે હતો. ત્યારે અહીં કચ્છમાં માથા પર બેડું લઈને કિલોમીટરથી કિલોમીટર સુધી બહેનો જતી. એ વખતે આવા નાના નાના કેમેરા નહોતા, મોબાઈલ ના નહોતા, એ મોટી ફિલ્મનું રીલ બનતું. આપણે એવી ફિલ્મ બનાવી, આગળ ગધેડું કે નાનું ઘોડું જોડીને એકાની અંદર પાણી ક્યાંય દૂર દૂરથી કચ્છમાં લાવવું પડતું હતું. એ બતાવ્યું ને મેં કહ્યું કે અમારા કચ્છના ખેડૂતો માટે, અમારે કચ્છની બહેનો દીકરીઓની આ હાલત દૂર કરવા માટે નર્મદાનું પાણી કચ્છના એક એક ગામ અને ખેતર સુધી પહોંચાડવું છે અને એટલા માટે અમારે જરૂર છે આટલી મોટી ઊંચાઈની. અને સુપ્રીમ કોર્ટે કચ્છની એ ફિલ્મ જોયા પછી આપણી નર્મદાના ડેમની પૂરેપૂરી ઊંચાઈ મંજૂર કરી. અને એમ છતાં આજે કચ્છમાં પણ નર્મદાનું બધે પાણી આવી ગયું છે ખરું? બધાના ખેતર ભરપૂર પાણીથી થઈ ગયા કે? નળ ખોલો, અરે આ ભુજ તો કેપિટલ છે, અહીંયા નળ ખોલો, નળ સે જલની યોજનાના કરોડો ખાઈ ગયા, પણ નળ ખોલો ત્યાં ઉપર લખ્યું હોય બીજેપી, બીજે જઈને પી, અહીંયા પાણી. બીજેપી, બીજે જઈને પી, અહીંયા નહીં, કારણ કે અહીંયા તો અમે પૈસા ખાઈ ગયા છીએ, તને પીવાનું પાણી નહીં.
સાહેબ, 15 દિવસથી હાલત ખરાબ છે ભુજની પાણીની, 15 દિવસ.
ભુજમાં પાણી નહીં મળવાના કારણે કોઈ કચ્છીએ આત્મહત્યા કરવી પડે અને ભાજપવાળાનું હૃદય ન દ્રવી ઉઠે. આવા લોકોને પાઠ ભણાવવાનો દિવસ એટલે મતદાનનો દિવસ છે. અહીંયા બેઠા છો આપ સૌ, અમારા પ્રવક્તાઓ ઘનશ્યામસિંહ જેવા છે એવા પ્રવક્તા તમે બનજો. આ પ્રવક્તા તો ટીવીમાં થોડી વાર આવે અને દેખાડે નહીં, પણ આપ બધા અહીંયા બેઠા છો એ પ્રવક્તા બનજો અને લોકોની વચ્ચે જઈને વાત કરજો કે કઈ ગેરંટીની તમે વાત કરો છો. 2014માં ને 2019માં ગેરંટી આપી હતી, આપી હતી ને? 2 કરોડ નોકરિયા હર સાલ ખોલ દૂંગા કહ્યું. મળી નોકરી નવી કોઈને? હતી એની જોતી. શું કહ્યું હતું? ટાસ્ક ફોર્સ બનશે, કાલા ધન વાપિસ લાઉંગા, यूं ही सबके खाते में 15-15 લાખ आ जाएगा. આવ્યા કોઈના ખાતામાં 15 લાખ રૂપિયા?
શું કહ્યું હતું એ વખતે? કિસાન ભાઈઓ, આપકી આય દુગની કર દૂંગા. થઈ આવક બમણી, જે ખર્ચો હતો એ બમણો થઈ ગયો. 40-45 રૂપિયાનું ડીઝલ હતું એ 90 રૂપિયામાં ખેડૂત ખેતરમાં ટ્રેક્ટર હલાવે ને તે ભરવું પડે એવું થઈ ગયું. આવક બમણી ન થઈ, ખર્ચો ખેડૂતનો બમણો થઈ ગયો. શું કહ્યું હતું? બહુત હુઈ મહેંગાઈ કી માર, અબ નહીં હોગી, ક્યોંકિ ભાજપા કી આએગી સરકાર. આવી ભાજપની સરકાર. 400 રૂપિયામાં કોંગ્રેસના શાસનમાં ગેસનો બાટલો હતો. કેટલામાં આવે અહીંયા કચ્છમાં આવે?
ચૂંટણી પૂરતો 900.
1100, 1200, ક્યાંય 1000. 400 નો બાટલો 1100 એ પહોંચાડ્યો. મોંઘવારી ક્યાં દૂર છે? મારી આ બહેનો દીકરીઓ બેઠી છે, એને તો રસોડાનું આખું બજેટ બગાડે ખરું ને? ત્યારે એ બહેનો દીકરીઓને પણ વિનંતી કરું છું કે બાજુમાં કોઈ ભાજપની અંધભક્ત હોય ને, માસી, દીકરી, બેન, એની પાસે જાજો કે તમે તો ભાજપને મત આપ્યો તો બેન, લાવો તો બેંકની ચોપડી, તમારા 15 લાખ આવ્યા, હું તો 1000 નો ગેસનો બાટલો લાવું છું, તમારું બિલ બતાવો તો તમારી કોંગ્રેસમાં 400 નો હતો, સસ્તો થયો? અને ન થયો હોય તો આવો, કોંગ્રેસને મત આપો, કોંગ્રેસની સરકાર બનશે. અમે જવાબદારી પૂર્વક કહીએ છીએ કે ગરીબ મહિલા હશે, પરિવાર હશે, એને એ મહિલાને, એ પરિવારને એક વર્ષમાં 1 લાખ રૂપિયા અમે આપીશું કોંગ્રેસની સરકાર. કોઈ યુવાન હશે એ રોજગારી વગરનો ના રહે, એની ચિંતા કોંગ્રેસની સરકાર કરશે. આપણા ઉમેદવાર ભાઈ ફોર્મ ભરીને આવી ગયા છે અને આપણે તાળીઓ પાડીને વધાવીએ.
જિંદાબાદ.
તો આપ સૌને વિનંતી કરું છું કે આવતા દિવસોમાં સાથે મળીને કોઈ ભેદભાવ વગર, મેં કહ્યું ને કે આપણા ઉમેદવારને દિલથી મદદ કરવાના હોય, જરા હાથ ઊંચો કરે, દિલથી મદદ કરવાના. મેં કહ્યું ને કે આ તો માતંગ છે, માતંગ પાસેથી કઈ લેવાય નહીં, માતંગને આપવામાં પુણ્ય મળે, હે ને? તો વોટ પણ આપજો ને નોટ પણ આપજો, કારણ કે આપણા એકાઉન્ટ ફ્રીઝ કર્યા છે. ઉમેદવારને પાર્ટી પૈસા ના આપી શકે તો કઈ નહીં, ઉમેદવારને પ્રેમ અને પૈસા જનતા જનાર્દન આપશે, મારા કચ્છી માડુઓ આપશે અને જીતાડીને રહેશે. ગામે ગામ ભાજપ વાળા જાય છે ત્યાં કાળા વાવટા થાય છે, થાય છે ને? પોલીસ પકડીને લઈ જાય છે તો મને ફોન આવે કે અમે ભાજપિયાને કાળા વાવટા બતાવ્યા અને પોલીસ લઈ ગઈ છે, પણ ફોન છોડવાનો કરતા નહીં, 3 મહિના રહેવું પડે તો રહેશું, પણ ભાજપનો વિરોધ કરીશું. આ તાકાત છે કચ્છીઓની, એને સલામ.
અને કલાક અમદાવાદથી અમને લઈ ગયા છે પોલીસ સ્ટેશન, પણ છૂટવું નથી અને તાકાત હોય ત્યાં સુધી રાખે, પણ ભાજપનો વિરોધ કરીશ. આપ સૌનો પ્રેમ અને આશીર્વાદ છે. આ યુવાન કચ્છમાંથી ચૂંટાઈને લોકસભામાં જશે તો કચ્છનો અવાજ બનશે, મારા હાથ મજબૂત કરશે. એને મદદ કરજો એટલી વિનંતી કરું છું. ખૂબ પ્રેમ ભાવથી આપ સૌ મોડા મોડા તડકાના સમયમાં પણ બેઠા, દૂર દૂરથી આવ્યા, સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું અને શુભકામનાઓ પાઠવું છું કે અહીં કચ્છમાં ખૂબ મહેરબાની ઉપરવાળાની થાય, પરસ્પર ભાઈચારો, એકતા અને પ્રેમ કાયમ ટકી રહે, આપ સૌની સમૃદ્ધિ વધે એવી શુભકામના પાઠવીને વિરમું છું. મારી સાથે જરા ત્રણ વખત બોલાવજો. જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય કોંગ્રેસ. ખૂબ ખૂબ આભાર, શુભેચ્છાઓ.